એમજીવીસીએલએ મીટર બદલતી વખતે જૂના મીટરના છેલ્લા રીડિંગની સિસ્ટમમાં મેન્યુઅલી એન્ટ્રી કરતી વખતે થયેલી ભૂલના કારણે સુભાનપુરામાં રહેતા ભાડુઆત નાગરિક મૃત્યુંજયના ઘરનું 9,24,554.5 પૈસાનું ખોટું બિલ આવતા એમજીવીસીએલના એમડી દ્વારા ખુલાસો આપવામાં આવ્યો હતો. એમજીવીસીએલે વીજ મીટર બદલતી વખતે જૂના મીટર છેલ્લા રીડિંગની સિસ્ટમમાં મેન્યુઅલી એન્ટ્રી કરતી વખતે થયેલી ભૂલના કારણે સુભાનપુરામાં રહેતા ભાડુઆત નાગરિક મૃત્યુંજય ઘરનું રૂપિયા 9,24,254.5નું ખોટું બિલ ગણવામાં આવ્યું હતું. જે બાબત ધ્યાન પર આવ્યા બાદ એમજીવીસીએલ દ્વારા સાચું બિલ રૂપિયા 10,073.22નું ગણવામાં આવ્યું છે. આ રકમ ગ્રાહકની જૂના મીટરની ડિપોઝિટની રકમને બાદ કરતા જે બિલની રકમ આવેલ છે તે ગ્રાહકની સુધારેલા બિલનું એસએમએસ પણ મોકલી દેવામાં આવ્યું છે. એમજીવીસીએલ એમડી દ્વારા જણાવ્યું કે
Mrityunjay Dhar, Riddhi Siddhi flat 596/26 में चित्तरंजन मुखर्जी के घर में भाड़े रहता हूँ। मेरा एवरेज बिल एवरी 2 मंथ्स 1,500 से 2,000 आता है, पर इस बार स्मार्ट मीटर लगने के बाद मेरे पास मैसेज आया 9,24,254 का आउटस्टैंडिंग है, तो ये सरप्राइजिंग है, प्लीज़ इसको रिजॉल्व करें।
આજે એક સોશિયલ મીડિયામાં અને પ્રચાર માધ્યમોમાં એવો એક મેસેજ ફરતો થયો છે કે કોઈ એક કુરવાના ભાઈને ત્યાં એમજીવીસીએલ દ્વારા 9,24,000 રૂપિયાનું બિલ આપવામાં આવ્યું છે. તેની ખરી હકીકત આ મુજબ છે. જ્યારે આપણે મીટર રિપ્લેસમેન્ટ કરવા જઈએ છીએ ત્યારે જૂનું જે મીટર છે એનું છેલ્લું રીડિંગ લઈને એની આપણે ફોટો પાડીને એ સિસ્ટમમાં એન્ટ્રી કરીએ છીએ અને એ ફોટા ઉપરથી એક ડેટા એન્ટ્રી કરવાની હોય છે, જેના આધારે પછી આગળના જૂના ચાર્જની ગણતરી, બાકી ચાર્જની ગણતરી થતી હોય છે. તો આ કિસ્સામાં ડેટા એન્ટ્રીમાં ભૂલ થવાના કારણે જે ચાર્જ છે એ વધારે ગણાઈ ગયો હતો અને જે ધ્યાને આવતા, સિસ્ટમના ધ્યાને આવતા અને આપના માધ્યમથી પણ ધ્યાને આવતા એને અમે સુધારી લેવામાં આવ્યો છે અને એની સામે કન્ઝ્યુમરને જે બેલેન્સ છે એ 1,073 રૂપિયા જે છે એ ગ્રાહકના ખાતામાં જમા કરવામાં આવશે. એટલે બેસિકલી જે છેલ્લું મીટર રીડિંગ લીધું હતું એ વખતનો ત્યાં સુધીનો જે વપરાશ હતો અને એની સામે જે સિક્યુરિટી ડિપોઝિટ અમારી પાસે જમા હતી એ સિક્યુરિટી ડિપોઝિટ આપણે એડજસ્ટ કરતા 1,073 રૂપિયા જે ક્રેડિટ કરવાના બાકી રહેતા હતા એ ગ્રાહકના ખાતામાં જમા કરાવી દેવામાં આવ્યા છે. એટલે આ જે ભૂલ હતી, માનવીય ભૂલ, તેનું નિરાકરણ લાવી દેવામાં આવ્યું છે. અને આ પ્રકારના જે અન્ય કિસ્સાઓ હજુ સુધી કોઈ ધ્યાનમાં આવ્યા નથી, પણ આ પ્રકારના જો અન્ય કિસ્સા અને સિસ્ટમમાંથી અમે ચેક કરી જ રહ્યા છીએ, આ પ્રકારના પણ જો કોઈ અન્ય કિસ્સા ધ્યાનમાં આવશે તો તેને પણ તાત્કાલિક સુધારી લેવામાં આવશે.